તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, એસેમ્બલ મિની ટ્રેકટર વેચવાનું છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં મિની ટ્રેક્ટર અને સાવ ઓછી કિંમતમાં. આ કિંમતમાં તમને ક્યાંય પણ મિની ટ્રેક્ટર મળશે નહીં. તો ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક ભાવિનભાઈનો કોન્ટેક કરો. વિડીયોની અંદર હું તમને બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. એસેમ્બલ મિની ટ્રેક્ટર છે અને ભાવિનભાઈને વેચવાનું છે. કન્ડિશન તમે વિડીયો અંદર જોઈ શકો છો, આખું ઓરિજિનલ કન્ડિશન, કંપની કન્ડિશનમાં છે. બે હજાર અને પંદરના મોડલનું આ ટ્રેક્ટર અત્યારે કમ્પ્લેટ જોવા મળશે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં ભાવિનભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ભાવિનભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ક્યાંય પણ ટ્રેક્ટર અંદર સડો નથી. કિંમત પંચાવન હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. અને આ ટ્રેક્ટર ત્રીસની જાળીએ જોવા મળશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો કયા સ્થળ ઉપર મળશે? તો જિલ્લો છે અમરેલી, તાલુકો છે બગસરા, ગામ પણ બગસરા ગામે જોવા મળશે ટ્રેક્ટર. ભાવિનભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભાવિનભાઈ નામ સત્તાણું એક પિસ્તાલીસ વાળા નંબર પર ફોન કરી મિની ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.